લાંબા સમય બાદ જેલ બહાર આવ્યા બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવાએ તેમની ઉપર લાગેલા મહિલા અપમાનના આરોપ વિશે ખુલાસો કરતા પ્રમાણે કહ્યું છે, જુઓ આ વિડીયોમાં.
તમે જોયું હશે કે આ વિસ્તારમાં અનેકો યોજના આવે છે. એ જ પ્રકારની એક યોજના એટીવીટી યોજના હોય છે, એની ગ્રાન્ટ આવે છે તાલુકા પ્રમાણે. એમાં સરકારી પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ અને અધિકારીઓ સાથે રહીને આયોજન કરવાના હોય છે. આ વખતના આયોજનમાં આ લોકોએ બજારના કેટલાક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને એમાં સમાવેશ કરવામાં આવ્યો, જેને લઈને અમારે બોલવાનું થયું અને બોલ બોલાચાલી થયા બાદ ઝપાઝપી થઈ. એવી સામાન્ય બાબતમાં અમે અરજી પણ આપી પોલીસ સ્ટેશને સાડા બાર વાગે, છતાં એક ધારાસભ્યની અરજીને ગ્રાહ્ય ન રાખીને બે વાગે મને એરેસ્ટ કરવામાં આવ્યા અને એ જ દિવસે રાતે સાત વાગે મારા પર એફઆઈઆર કરવામાં આવી. આ સાજિશમાં આઈપીએસ અહીંના હતા જે તે વખતે એ અધિકારી અને કેટલાક નેતાઓનો આગોતરું આયોજન હતું ને એમાં મને ફસાવવામાં આવ્યો. એમાં એંસી દિવસ બાદ આજ મારે નામદાર હાઈકોર્ટનો હુકમ થયો અને મને જામીન મળ્યા છે, ત્યારે એને અમે આવકારીએ છીએ. અને જે પ્રકારે એક વિપક્ષના ધારાસભ્યને દબાવવાની વાત છે, અવાજ દબાવી દઈને એને યેન કેન પ્રકારે હેરાન કરવાની વાત છે, ત્યારે આ માત્ર Chaitar વસાવાનો અવાજ નથી, આ ગુજરાતની જનતાનો અવાજ છે. અમારા લોકોએ મત આપીને અમને ચૂંટેલા છે, ત્યારે એમનો અવાજ ક્યારે દબાશે નહીં. અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ જનતાની સાથે અન્યાય થશે તો અમે અમારી ટીમ સાથે ત્યાં ઉતરીશું. આ દરમિયાન મને અને મારા પરિવારને સહકાર આપનાર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, આમ આદમી પાર્ટીની તમામ ટીમ, પ્રદેશ પ્રમુખ ઈસુદાનજી અને સાથે સાથે સમાજના ધાર્મિક સંપ્રદાયના તમામ આગેવાનોએ અમારી સાથે ઊભા રહીને અમને સહકાર આપ્યો છે. એવા તમામ લોકો, વકીલો, પોલીસો જે પણ હશે એમનો હું આભાર માનું છું. આજે અમે અહીંયા મંદિરે આવ્યા છીએ. હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે અહીંના લોકોએ જે મારા પર ભરોસો મૂક્યો છે એ ભરોસો અને વિશ્વાસ પર હું કાયમ ઉતરું, કામ કરું એટલી મને શક્તિ આપે, એ જ પ્રાર્થના કરવા અમે આજે અહીંયા આવ્યા છીએ. બિલકુલ ખોટી વાત છે. તાલુકા પંચાયત સાગબારા જે બેન છે ચંપાબેન, કેલ ગામે એના ઘરે હું પોતે ગયો છું. એક બેનના ઘરે જઈને ચા પાણી કરીને હું આવ્યો છું, ત્યારે એ બેને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેના બંધારણીય હોદ્દા પર બેસીને જે ખોટું બોલ્યા છે એ મને બિલકુલ વ્યાજબી નથી. હું ધારાસભ્ય છું, હું કેમ છું? અમારે બોલાચાલી થયેલી, અમારે એકબીજાના ઝપાઝપી થઈ છે, હું કેમ છું? પણ એમાં કંઈ ત્રણસો સાત ના લાગે. અને બેનની જે વાત છે બિલકુલ વાહિયાત વાત છે કે બેનને હું કરવા હું ગાળ બોલું ભાઈ, એ પ્રશ્ન જ ઉપસ્થિત નથી. બીજું કે સીસીટીવી કેમેરા ચાલુ હતા તેની ફૂટેજ ક્યાં છે એ રજૂ કરો ને તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે, પણ એ સરકાર રજૂ કરતી નથી. માત્ર ને માત્ર ત્રણસો સાત જેવી ગંભીર કલમો ઉમેરીને મને જેલમાં ફસાવી દેવામાં આવ્યો છે. મને ન્યાય પ્રણાલિકા ઉપર પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.